શું તમને ખબર છે, તમે ઘરની સામગ્રીથી એકદમ ક્રન્ચી ને ક્રિસ્પી મેથીની ફરસી પૂરી ઘરે બનાવી શકો છો અને એ પણ તમારા બાળકોને, તમારા ફેમિલીમાં બધાને ખૂબ જ ભાવશે અને ચા સાથે ખાવાની તો મજા જ પડી જશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો મેં એના માટે લીધો છે ઘઉંનો લોટ. હવે ઘઉંનો લોટ ઘરમાં હોય જ, તો 200થી 250 ગ્રામ જેટલો ઘઉંનો લોટ લેવાનો છે. સાથે સાથે આપણે બેસન એડ કરવાનું છે. તો બેસન મેં અહીંયા ઝીણું લીધું છે અને એક વાટકી જેટલું લેવાનું છે. તમે તમારી રીતે વધારે ઓછું કરી શકો છો. સાથે ઘઉંનો કકરો લોટ લેવાનો છે. હવે તમે ચાહો તો ચોખાનો લોટ પણ લઈ શકો છો. અને હવે આપણે એમાં એડ કરવાના છે મસાલા. તો મસાલામાં મેં લીધી છે અડધી ચમચી હળદર, 1 ચમચી જેટલો અજમો એડ કરવાનો છે, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર લેવાનું છે, સાથે જ 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર લેવાનું છે, ચપટી હિંગ એડ કરવાની છે, સાથે 1 ચમચી જેટલું જીરું એડ કરવાનું છે અને સફેદ તલ એડ કરવાના છે. સફેદ તલ મેં 1થી 1.5 ચમચી જેટલા લીધા છે અને ઇમ્પોર્ટન્ટ વસ્તુ, સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે. સાથે આપણે 2થી 3 ચમચી જેટલું તેલ એડ કરીશું મોણ માટે. અને હવે આપણે એમાં એડ કરવાનું છે મેથી. તો તમે તાજી મેથી પણ લઈ શકો છો, પણ મેં અહીંયા કસ્તુરી મેથીને પલાળી લીધી હતી 2થી 5 મિનિટ પહેલાં. એ પલળી જાય એટલે એને પણ તમે એડ કરી શકો છો. તો હવે આપણે પાણી એડ કરીને કઠણ લોટ બાંધી લેવાનો છે. લોટ બંધાઈ ગયો છે, તો હવે આપણે ઉપરથી ફરીથી તેલ એડ કરીને એને મસળી લેવાનું છે એકદમ આ રીતે. તો લોટ મસળાઈ જાય એટલે આપણે એને 5થી 10 મિનિટ સુધી એને રેસ્ટ આપવાનો છે. લોટને રેસ્ટ આપશો તો તમારી ક્રિસ્પી પૂરી એકદમ પરફેક્ટલી બનશે. તો મેં અહીંયા લોટને રેસ્ટ આપી દીધો છે. તો હવે આપણે એના નાના નાના લુવા તૈયાર કરી દેવાના છે પૂરીના સાઇઝના. તો એકદમ આ રીતે આપણે નાની સાઇઝના લુવા તૈયાર કરી લઈશું અને એની પૂરી વણી લેવાની છે. તો પૂરી વણતા પહેલાં પાટલી ઉપર ઓઇલ લગાવી લેવાનું, જેથી આપણે લોટ ચોંટી ના જાય. તો એકદમ આ રીતે આપણે નાની નાની સાઇઝની પૂરી વણી લેવાની છે. તો પૂરી અહીંયા વણાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે કાંટાવાળી ચમચીનો ઉપયોગ કરીને એમાં કાણા પાડી લેવાના છે, જેથી આપણી પૂરી ફૂલે ના અને એકદમ પરફેક્ટ અને ક્રિસ્પી બને. તો એવી જ રીતે મેં બાકીની બધી પૂરી વણીને તૈયાર કરી લીધી છે. તો હવે આપણે એને એક એક કરીને તળી લેવાની છે. તો બીજી બાજુ મેં તેલને ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેલ તમે જોઈ શકો છો કે આપણું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે પૂરીને તળી લઈશું. તો મેં અહીંયા 2થી 3 પૂરી એડ કરી લીધી છે. એક બાજુથી તરાઈ જાય એટલે આપણે બીજી બાજુ ફેરવી લેવાની છે અને જ્યાં સુધી એ ગોલ્ડન બ્રાઉન ના થાય ત્યાં સુધી એને તળાવા દેવાની છે. અને હા, ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની છે, હાઈ નથી રાખવાની. તો એવી જ રીતે આપણે પૂરીને તળી લઈશું અને એનો ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી એને આપણે થવા દેવાની છે. તમે જોઈ શકો છો કે પૂરીનો કલર ધીરે ધીરે બદલાઈ રહ્યો છે. અને હા, આ પૂરીને તમે બાળકોને નાસ્તામાં પણ આપી શકો છો, સવારે ચા સાથે પણ ખાઈ શકો છો અને સાંજે 4 વાગે 5 વાગે નાસ્તામાં પણ ખાઈ શકો છો. તો તમને પણ ખૂબ જ ભાવશે. તો મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો.
તો તમે જોઈ શકો છો કે પૂરીનો કલર બદલાઈ ગયો છે, એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તો હવે આપણે એનું તેલ નીતરે ત્યાં સુધી એ કરીને આપણે એને કાઢી લેવાની છે. તો ટિશ્યુ પેપરનો ઉપયોગ કરીને તમે ટિશ્યુમાં કાઢી લેશો તો એનું જે એક્સ્ટ્રા ઓઇલ છે એ નીકળી જશે. તો એવી જ રીતે આપણે બાકીની બધી પૂરીને તળી લેવાની છે. તમે જોઈ શકો છો કે લુકમાં પણ ખૂબ જ સરસ આવી રહી છે અને ટેસ્ટમાં પણ એકદમ ટેસ્ટી લાગે છે. તો એકવાર તમે પણ આ પૂરી જરૂરથી બનાવજો. તો એવી જ રીતે મેં બાકીની બધી પૂરી તળવા માટે તેલમાં ઓઇલ એડ કરી દીધી છે, તમે જોઈ શકો છો. તો આને પણ આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે ધીમા તાપે તળાવા દેવાની છે. ગેસની ફ્લેમ હાઈ નથી રાખવાની. જો તમે હાઈ રાખશો તો પૂરી તો કાચી તો રહી જ જશે, પણ એ ક્રિસ્પી નહીં બને. તો એ વાતનું ખાસ ધ્યાન રાખજો. તો એવી જ રીતે આ પૂરી પણ આપણી તળાઈ ગઈ છે, તો એને પણ સેમ રીતે આપણે કાઢી લઈશું, જેથી એનું બધું તેલ નીતરી જાય. તો આવી જ રીતે આપણે બાકીની બધી પૂરીને તળીને તૈયાર કરી લઈશું. તો આ રેસીપી તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમારા બાળકોથી લઈને ફેમિલીમાં બધાને ખૂબ જ ભાવશે. અને હા, એકદમ ક્રિસ્પી ને ક્રન્ચી બની છે. હું તમને એક બે પૂરી તોડીને પણ બતાવું છું. અને જો રેસીપી પસંદ આવે તો વિડીયોને વધુમાં વધુ લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધીને ગુડ બાય.